જય સ્વામિનારાયણ. દિવ્ય ભાવનો દરિયો એટલે ગુરુ, અધ્યાત્મની આંખ એટલે ગુરુ. જીવનની ભાગદોડ વચ્ચે આજે જ્યારે માણસ પોતે પોતાના શોખ અને સ્વભાવમાં મસ્ત છે, એવા સમયમાં પરમાત્મા તરફની પગદંડી કંડારતું તત્વ એટલે ગુરુ. પરમાત્માની ખોટ પૂરી પાડનાર એકમાત્ર આશરો એટલે ગુરુ. ધર્મજ્ઞો ધર્મ કર્તા ચ સદા ધર્મપરાયણ, તત્વેભ્ય સર્વશાસ્ત્રાર્થા દેશકો ગુરુરુચ્યતે. જે મહાપુરુષમાં આપણને આપણો મોક્ષ દેખાય છે, જે સત્પુરુષનું વાણી, વર્તન અને વિચારથી એક્યપણું છે, આજે આખો એ સ્વામિનારાયણ સંપ્રદાય હાલતા ચાલતા વચનામૃત તરીકે જેમનું ગૌરવ અનુભવે છે, એવા આપણા વાલા વાલા પૂજ્ય ગુરુ મહારાજનું પૂજન કરવાનો દિવસ, એમના ચરણોમાં પોતાની શ્રદ્ધા ભેટ અર્પણ કરવાનો દિવસ અને એમના ઋણમાંથી અંશતઃ મુક્ત થવાનો દિવસ એટલે GURU PURNIMA. તારીખ 10/7/2025 ને ગુરુવારના રોજ શ્રી સહજાનંદ સ્વામી ગુરુકુલ વંથલીના પટાંગણમાં ભવ્યતાથી ઉજવાશે. તો આવો, પધારો. GURU PURNIMA મહોત્સવમાં સહપરિવાર પધારવા અમારું સ્નેહ નિતરતું નિમંત્રણ છે. જય સ્વામિનારાયણ.